Dhari શહેરમાં જૂના બસ સ્ટેશનમાં બસ લાવવા મામલે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી પરેશભાઈ પટણીએ ડેપો મેનેજરને કરી રજૂઆત. ધારી શહેરમાં નવું બસ સ્ટેશન શરૂ થતાં જૂના બસ સ્ટેશનમાં બસો આવતી બંધ થઈ જતા લોકો અને ખાસ કરીને મુસાફરોને પડતી હાલાકીને લઈને ચેમ્બર દ્વારા રજૂઆત કરવામાં આવતા એસટીના અધિકારીએ તમામ ડ્રાઈવર કંડક્ટરને સૂચના આપી જૂના બસ સ્ટેશનમાં બસ લઈ જવા જણાવતા વેપારીઓ ખુશખુશાલ.
ધારી સિટીની અમને રજૂઆત મળેલ છે. આપના માધ્યમથી અમે જણાવવા માગીએ છીએ કે જે રજૂઆત મળી એના અનુસંધાનમાં હું ડેપો મેનેજર એમ એમ દાદુ ડેપોના લાગતા વળગતા તમામ કર્મચારીઓને આ બાબતની સૂચના આપવામાં આવેલી છે કે ફરજિયાતપણે જૂના ડેપોએ જવું, સ્ટોપ કરવું અને બસ સ્ટેન્ડની અંદર જવું. આ બાબતની હવે પછી સમસ્યા થશે નહીં, કોઈ પ્રશ્ન ઉપસ્થિત થશે નહીં. અમે હર હંમેશા ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના પ્રતિનિધિ તરીકે મુસાફરોની સુવિધા માટે તત્પર છીએ.